એક તરફ કાયદો અને બીજી તરફ આસ્થા. આસ્થા કે જે વ્યક્તિગત બાબત છે અને પોલીસ કે જેના માટે કાયદાથી મોટો બીજો કોઈ ધર્મ નથી. ત્યારે વર્દીમાં રહેલી પોલીસ જ્યારે કોઈ ધાર્મિક લાગણીમાં વહી જઈને કોઈ ધર્મગુરુને પગે લાગે ત્યારે ઉચ્ચ અધિકારીઓને જવાબ આપવો ભારે પડી જાય. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ધોળકા તાલુકાના પ્રખ્યાત સુરાપુરા ધામ ભોળાદના danbha bapu કે જેમનામાં આસ્થા ધરાવતા અને ન ધરાવતા લોકોએ કેટલાક વિડીયો અને કેટલીક તસવીરો સોશિયલ મીડિયા પર જોઈ હશે. ત્યારે હાલમાં દાનભા બાપુનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગુજરાત પોલીસના 20થી વધુ જવાનો પોલીસની વર્દીમાં જ દાનભા બાપુને પગે લાગતા નજરે પડી રહ્યા છે. આ ઉપરાંત બીજો પણ એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં દાનભા બાપુ એક પોલીસ સ્ટેશનની મુલાકાતે આવે છે ત્યારે દાનભા બાપુ કારમાંથી ઉતરે છે ત્યારે આ હાજર એક પોલીસ અધિકારી દાનભા બાપુ સામે નતમસ્તક થઈ જાય છે. આ બંને વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે. આ બંને વિડીયો વાયરલ થયા બાદ પોલીસ શિસ્તને લઈને કેટલાક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે પોલીસ જ્યારે વર્દીમાં હોય ત્યારે તેનો હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, બ્રાહ્મણ, દલિત આવો કોઈ જ ધર્મ નથી હોતો. તેનો માત્ર કાયદો જ ધર્મ હોય છે અને આવું અમે નહીં પરંતુ કાયદો કહે છે. ત્યારે પોલીસની વર્દીમાં પોલીસ કર્મીઓએ આસ્થામાં વહીને દાનભા બાપુને પગે તો લાગ્યા, પરંતુ હવે તેનો જવાબ આપવો પોલીસને ભારે પડશે, કારણ કે આ જે વિડીયો વાયરલ થયો તેને લઈને પૂછપરછ આઈજીપી દ્વારા અમદાવાદ ગ્રામ્ય પોલીસને કરાઈ અને તપાસ કરાતા ખુલાસો થયો કે આ ઘટના સોમનાથની અને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનની છે. આજથી દોઢેક મહિના પહેલા જ્યારે દાનભા બાપુ સોમનાથ ગયા હતા ત્યારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે ફરજ પરના પોલીસ કર્મીઓ તેમનો કાયદાનો ધર્મ ભૂલ્યા અને ટોપી ઉતારી બાપુના ચરણ સ્પર્શ કર્યા. ત્યારે હવે આ વિડીયોમાં જે કોઈ પણ પોલીસ કર્મીઓ દાનભા બાપુને પગે લાગી રહ્યા છે તે તમામ પોલીસ કર્મચારીઓએ કાયદાના અશિસ્ત ભંગ બદલ ઉચ્ચ પોલીસ અધિકારીઓને જવાબ આપવો પડશે કે આખરે પોલીસની ખાખી વર્દીમાં કાયદાનું ઉલ્લંઘન કેમ કર્યું. ત્યારે હવે જોવું રહ્યું કે ખાખીમાં રહીને કાયદાનું ઉલ્લંઘન કરવા બદલ, શિસ્તભંગ કરવા બદલ આ પોલીસ કર્મીઓ વિરુદ્ધ શું કાર્યવાહી થશે. અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.